હા, એટલે ખૂબ સરસ મજાનો. અને અહીંયાથી આ ભાઈ લાઈટ જાય પહેલા આમ જો બધા ભેળા કરી લ્યો. હા, પસા પસાની પહેલા ન લેતા, બધી હારે લઈ લ્યો. હા, એ કે મોટી નોટું પહેલા લઈ લેવાય. પણ ખૂબ સરસ મજાનો આજનો આ કાર્યક્રમ આપ મન ભરી અને માણો છો. તબડક પાટ આવે હો મીઠાપુરના છોકરા. વાહ વાહ. હવે બધું અખલ ટખલ હોય બેસી જાવ ઘડીક. વાહ, ક્યાં ટકવું ક્યાં અટકવું એ જો ખબર પડી જાય. હા, અને ક્યાંથી સટકી જવું. હા હા, અને આ બાળકોની મજા અહીંયા કેવા સરસ મજાની સેવા કરે છે. અને સ્વયંસેવકોને વિશેષ મારા બાપ જોરદાર તાળીઓથી વધાવો, કારણ કે દિવસે કથામાં અને અહીંયા આપની અહીંયા વ્યવસ્થામાં રહેવું એટલે બહુ મોટી વાત છે. હા, ઘરે બાપુજીને પાણી ન ભરી દેતા હોય નહીં. હા, અમુક અમુક છોકરા એવા હોય. ના, અહીંયા મીઠાપુરમાં તો ભરી દેતા. મેં એક જગ્યાએ આમ કીધું ને મને કે હા શું બોલ્યો છોકરો, બાબા બોલ્યા. બોલો, અહીંયા તમે બોલ્યા. હા હા, પણ જુવાનિયા છે મોજમાં એટલે આવશે મજા. વાહ વાહ, બે જાવ. ડારો દેવા આવ્યા છે? ડારો દેશી શબ્દ છે. વાહ, હવે બધા બેહી જાઓ. હા, અને હું આપના દર્શન કરતો હોય તો અમારા પરમ સ્નેહી દિનેશભાઈ, એમને પણ એકવાર જોરદાર તાળીઓથી વધાવો, જેમના થકી હું આપના દર્શન કરું છું. નકર આ બે બહેનો તો હતા એ કે અમારે પતિ જાય એમ છે, પણ તમે આવો તો સારું, એકાદો બહાર નો તો કહેવાય. હા હા, ડોંગા પરિવાર હોશિયાર છે હો. હા, મજા આવી ખરેખર. અને એમાંય આ શ્રીમદ ભાગવત સપ્તાહ યજ્ઞ પૂજન અને જેમના મુખેથી આપ ભાગવત કથાનું રસપાન કરી રહ્યા છો એવા આપણે કૌશિક દાદા ભટ્ટ રાણસિક્કીવાળા, એમની સંગીતમય શૈલીમાં આપને રસપાન કરાવે છે. એકવાર જોરદાર તાળીઓથી આપણે દાદાને વધાવીએ. વાહ. અને મારો વિષય છે એ હાસ્યનો છે. હું દાંત કઢાવવાનું કામ આપણું, હું બહુ ગંભીર નથી કરતો, ગાતો નથી, નથી ગાતો એ મોટામાં મોટી સમાજ સેવા.
એક જગ્યાએ ભજન ગાયું હતું, ભાલાવાળા ધણી ભેરે રહેજો. ઓડિયન્સે ફાળો કરી દીધો એ કે કાલથી તમે તમારી ઘેરે રહેજો. તેદુનું મેં બંધ કરી દીધું, આ લોકોએ ચાલુ કર્યું. હા હા, પણ ગાય એને ગળું કહેવાય, દેખાય એને ડોક કહેવાય, પકડે એને બોચી કહેવાય અને કપાય એને ગરદન કહેવાય. હોય બધું એકનું એક, પણ કહેવાય અલગ અલગ. હા, કોઈ સારું ગાતું હોય તો ન્યા જઈને એમ ન કહેવાય વાહ ડોક વાહ, એને ગળું કહેવાય. દેખાય એને ડોક કહેવાય, પકડે એને બોચી કહેવાય. હા, અમુક આપણા શબ્દોની જે મજા છે ને એ તો અહીંયા જ જોવા મળે. બાકી આમ તમે તારાપુર વટી જાઓ એટલે બધું લોનો માથે જ હાલે. હા હા, એમાં અમદાવાદ વાળો વર્ગ વધારે છે હો. અમદાવાદ ને સુરતથી જે મિત્રો આવ્યા છે એને તો વિશેષ તાળીઓથી વધાવો. હા, કારણ કે એ ધારે ને તો ન્યાય એ આવા કાર્યક્રમો કરી શકે, પણ પોતાના વતનમાં પોતાના ગામની માટીની અંદર એ કે આ કાર્યક્રમ આપણે કરીએ ને તો આપણને મજા આવશે. એટલે ખરેખર વિશેષ દાતાઓને જોરદાર તાળીઓથી વધાવો કે એને આવો સારું કાર્ય કરવાનો વિચાર આવ્યો. હા, નકર પૈસા તો બધાય પાસે છે. છોકરાનો કંપાસ ખોલો ત્યાં પાંચસો ને પટી નીકળે. હા હા, જેવી તેવી જમાવટ છે અટાણે. છોકરાએ તમે જોવો તો હા વિચારવા જેવો. એમાં આ કોરોના ઓનલાઈન ભણી ગયા ને ત્યાર પછી તો ફાટ્યા ફરે. હા, ફુગાતું નથી. હમણાં એક વિદ્યાર્થીને સાહેબે પૂછ્યું કે બળનું કામ કળથી કરવું હોય તો શું કરાય? કે સાહેબ કાયમ ચૂર્ણ લઈ લેવાય. આ બહુ સમજણો વર્ગ બેઠો એટલે કહો, નકર પછી આ બધીએ ન કહેવાય. હસવા માટે થઈને જ હોય. અમુક વાતો છે ને એ જોજો, અહીં કોક અમુક અહીં દાંત નહીં કાઢે, અહીં ગંભીર બેઠા હોય, ઘરે બાથરૂમમાં જઈને હા, એટલે અમે ક્યાંય ફેલ જતા જ નથી, ઓડિયન્સ ફેલ જાય, કારણ કે એ એટલું બધું ટેન્શનમાં હોય. હા હા, એક હાલ્યો એટલે બીજો હાલશે, મને એવો તમારા ઉપર ભરોસો છે. લાંબી વાટવાળો ફટાકડો છે, જો ફૂટે તો ફૂટે. હા, પકડી લેજો, એની મજા. હા, અમે બે પતિ પત્ની, આ ઘરનો છે, મારા લગ્ન થઈ ગયા એકવાર. ના ના, બીજી વાર ને બીજી વાર તો અહીંયા બે ત્રણ બેઠા પૌણી હવે આગળ બેણે નો ગીત ગાયા, લગ્ન ગીત. હા, એ હજી જમાવટ કરવાની છે. બેણે હજી ટેલર જ બતાવ્યું, પિક્ચર આખું બાકી. હા હા, હજી તો ડાયરો જામતો આવે છે. તમે અહીંથી આમ બેઠા. હા, હજી મને એમ છે ક્યાં આવડા બે છે. હા, પથારી કરવામાં હા હવાર થાય શું કાર. હા, પણ નહીં, વ્યવસ્થામાં હવે તમે બધા જળવાઈ ગયા છો અને અમને એમ થતું હતું કે ના ના બે વાગે ત્યાં લગભગ બધા આવી જાય. હજી જો ઓલા ભાઈ હાલ્યા હવે તાળીથી વધાવો એને, થોડાક મોડા આવ્યા પણ ટાઈમે આવ્યા. હા હા, કાંઈ કાંઈ વાંધો નહીં, એ તો ભાઈ અહીંયા તો હાલ્યા જ કરે, સમજ્યા, ગામડું કહેવાય તોય સારું છે હો. આ પછી બહુ એક જણાને બધાને દાંત ન કરાય.
એવું છે, કાંઈ કાંઈ વાંધો નહીં. પણ આ એક રમૂજની, આપણે કોઈની ટીકા ટિપ્પણ નથી કરતા. આ તમે પાછા ખોટું ન લગાડતો, ઘડીક રહેવું ને મારે આંખે થાવું, ગામ તમારું વાહો મારો. હા, પછી બામ ભરવું પડે, તમને ખબર છે. પણ ખૂબ સરસ મજાનું મેં કીધું એમ, વાહ તમારા ફુવાન તમે. અને તોય હજી આ બધા ટાઈમે છે, અહીંયા એક નાળું છે ત્યાં નીકળતા જ જાય, બોલો. હા, હજી અમુક અમુક તો ચાર વાગે હામાં મળશે, લે પતી ગયું. હા હા, બતિયું લઈને આવતા હોય, પાણીનો ઉલાળો ઉતારતો હતો ત્યાં અમને એમ થયું કે હજી હાલશે સો વાગ્યા સુધી. હા હા, પણ મીઠાપુરનો હાકલો અમને ગમ્યો હો આજ. હા, તમે જે પડકારો માર્યો ને એમાં બહેનોની આટલી હાજરી છે એ હું રાજી થયો. ભાઈઓ કરતા બહેનો બુદ્ધિ વધારે હો. બહેનો પૂછે બધું આપણને ધાર્યું એનું જ કરે. આપણને પૂછે કાળું પેન્ટ પહેરવું છે કે ધોળું? આપણે કહીએ ધોળું, કે ધોળું ધોવામાં છે, કાળું તમે પહેર્યું, મૂળ બે પેન્ટ છે, બીજા નવા કબાટમાં પડ્યા. હા હા, અમારા અમરેલી બસ સ્ટેન્ડમાં આપણે એક બેન બેઠા હતા, એમાં એક ચોર આવ્યો, ચેનનો આંચકો મારીને ભાગ્યો. ઓલા બેન કે ભલે લઈ ગયો, ખોટો છે. તો ઓલે પાછો નાખ્યો, બેને ઝીલી લીધો, કે હાસો છે હો. સોર મૂંઝાણો, બોલો ક્યાં જાવું? તમે બાયુને ત્રણસો રૂપિયાથી માંડીને પાંત્રીસ હજાર સુધીની હાડી લઈ દો, એ પહેરી પહેરીને જૂની થાય, એ નાખી ન દે, કોઈને આપે નહીં, એનું ગોદડું બનાવે અને એ આદમીને ઓઢાડે અને આપણા લેંઘાના પોતા કરી નાખે, પગ લૂછણિયા. પછી કે તમારા ભાઈ લેવાતા જાય, કીધું લેવાતા જ જાય ને, આખું ઘર પગ ગયા જાય. આમ નમ થઈ રહ્યા. એક જણો તેની ઘરવાળી હારે ઝઘડો કર્યો, ઝઘડ્યો બાજ્યો, એ કે તમારી હાડીઓના ગોદડા અમે વર્ષોથી ઓઢીએ છીએ, અમારા લેંઘાનું એકાદું ગોદડું બનાવો. બહુ માથાકૂટ કરી પછી કે એણે એક ગોદડું બનાવ્યું, પણ હવે એ લોકો કે પાથરવામાં રાખે છે, ઓઢતા નથી. મેં કીધું ઓઢો, એ કે મુંજારો આવે. એટલે કીધું અમે વર્ષોથી ઓઢીએ, અમને કાંઈ નહીં થતું હોય. હા હા, જમાવટ જ કાંઈક જોદી. અને અમુક બહેનોના મોઢાય તમે જોવો તો ભેંના વાહા જેવા. હા, સકળ વકળ ડોળા ને એક ડાબલી મચ આંજી હોય ને પાવડર તો એટલો બધો લગાવે જાણે લોટના ડબ્બામાં કૂતરી મોઢું નાખીને ભાગી. અને પાછા વાતો કરતા, હું તો પાણી ભરીને આવું જ, તમારા ભાઈ મારા હામું ને હામું જોયા. આ કીધું જોતા નથી, આને જળજળિયા આવી ગયા. તું આવી વીસ વર્ષ ઉઘાડા પગે આટા મારે, બીજા સંપલનો વેત નથી. હા, અમુક પુરુષને મોઢા એવા કાળા હોય, રાતે દાંત કાઢે તો ખબર પડે કે સામે કોક ઊભો.
હા, એવા કાળા એના લગ્ન થતા હોય ને વરરાજાની માં કે મારા દીકરાને પીઠી ન ઉગડી, ટોકાઈ ગયો. હવે હાથ પેઢીનો પાકો કલર, આને પીઠી લાગે, આને પીઠીને ઢગલામાં દહ દી દાટી દ્યો તો ન ઉગડે. આનો કલર પીઠીમાં ન બેસી જાય થારો. આને કલરના ડબલા મગાવીને પીસા મરવો પીસા. અને કાળો વરાજો હોય સફેદ સૂટ પસંદ કરે બંધ ગળાનો, પછી એનું મોઢું કેવું દેખાય, સફેદ ડબલામાં સાની ભૂકી ભરી હોય અને ઢાંકણું ઉગાડી નાખો ને દેખાય ને એવું દેખાય. તોય બાયું ગીત ગાતો એ કે સીતાને તોરણ રામ પધાર્યા. રામ આવ્યા કે રીસડું, મારા વીરને વરશો તો મોટરમાં બેહીને ફરશો, એટલે ગાંઠલેટ સાટીને મરશો એમ કે. હા હા, દસ રૂપિયાનો કોઈ ઉધાર નથી દેતા. હા, આ અમારી હાસ્યની વાતો છે, આમાં કોઈ ખોટું ન લગાડ. હા, કારણ કે હસવું આમાં છે ને, તમે આખો દિવસ આસન યોગા કરાવે ને એ એમ કહે છે કે આખો દિવસ આસન કરો અને એક કલાક દાંત કાઢો તો બેયની અસર હરખી થાય. હસવું એ જીવનમાં જરૂરી છે. હા, પણ આ છે ને એ ડાયવર ડાયવર્ઝન છે, આને હાઈવે ન કરી નાખે, થોડાક માટે સારું લાગે. સત્સંગ છે, ભજન છે, કથા એ સાંભળવા જેવું છે. હા, એમાંથી ક્યાંક તમને સાંભળવા જાણવા મળશે, જીવન જીવવાનો રસ્તો એમાં મળશે. આ તો અમે હસાવી હું કામ? હા, આદમીની દયા આવે, એ બિચારા ટેન્શનમાં હોય. તમે જો ભાઈઓ વોકિંગ કરે, બહેનો વોકિંગ કરે. ભાઈઓ વોકિંગ કરવા જાય ને આમ નિમાણા થઈને હાલે જતા, કોકના કોકના પેમેન્ટ દેવાના હોય કે હપ્તો આવી ગયો હોય, ટેન્શન જ એવું. વોકિંગ તમારે જોવું હોય ને તો બહેનો. હા, એમ હવે તો ઓલા નાઇટ ડ્રેસ પહેર્યા હોય, હા, બૂટ ને હા એમાં વળી મોજા ને આમ જાચ્યું હોય. આપણને એમ થાય કે ઉડીને પપ્પા ત્યાં વહી જાય ને. હા હા, જય શ્રી કૃષ્ણ નથી કહેવાતા. બોલો, એક બેનને મેં કીધું ભાભી જય શ્રી કૃષ્ણ, મને કે કીધું તો માપે ખાવું જોઈએ ને. હા, પેલા બધું એક ધારું ખાઈ લે, પાંત્રીસ વર્ષ સુધી ખાય, પછી ઉતારતા પાંત્રીસ વર્ષ ન થાય. હા હા, કારણ કે આ પાંત્રીસ વર્ષ જે જમાવટ લીધી હતી. હા, ઓલો બિચારો ટિફિન લઈને કારખાનામાં ગયો હોય ને, આ વાહે ચોખા ઘીનો શીરો ઉપાડે, પછી કે હું એક ટાણા કરું. એટલે એક ટાણા નહીં, તું આ ત્રણ ટાણા કરશો, સફરજનને આન તેને બધું ઉપાડી લે. હા હા, છોકરા ખાય. હા, જમાવટ જ કંઈક જુદી. અમારે અહીંયા સુરતમાં એક જણો કારખાનેથી ઘેરે આવ્યો ને, એની ઘરવાળી કે હા સારું છું તમે આવી ગયા. કે કેમ? એ કે બાજુવાળા રંજનબેન હમણાં શાક લેવા ગયા હતા ને એ વાત કરતા હતા, એ કે ગાંડો પી લઈ ગયો.
મને એમ થયું કે એ નહીં હોય ને બોખા જેવા. હે, ગાંડામાં ગણતરી કરે, બોલો. હા, ટીપાઈ રાખીને હમણાં એક જણો આમ સ્લેબમાં લેમ્પ ચડાવતો હતો, એમાં પડ્યો, બેભાન થઈ ગયો. એની ઘરવાળીને એમ થયું આને ઇલેક્ટ્રિકના શોર્ટનો ઝટકો લાગ્યો છે. ગાડીમાં નાખીને ઉપાડ્યો દવાખાના બાજુ, મેન રોડે ગાડી ચડીને ભાનમાં આવ્યો. એની ઘરવાળીને કે ક્યાં લઈ જાવ છો? તો તમને ઇલેક્ટ્રિકના શોર્ટનો ઝટકો લાગ્યો છે ને, દવાખાને લઈ જાય છે. કે ના રે ના, મારીને મારી બગલ હું કઈ ગઈ, નાયો નતો આઠ દી. આ કીધું તારી તને એટલી અસર કરી ગઈ. મોટી લાઈટ થાય છે પણ થાય છે ખરી. આમાં કીધું બીજા હોય તો કેસ ફેલ થાય, નાય લે. હા, આ લાંબી વાઈટ વાળા ફટાકડા કહેવાય, સમજ્યા? અહીંયા ન ફૂટે અમુક જોજો અહીંથી. હા, અમે પ્રોગ્રામમાં એક જગ્યાએ બહાર નીકળે ને, એક જણો બહાર ખૂણામાં ઊભો ઊભો દાંત કાઢતો. મેં કીધું કેમ દાંત કાઢે? મને કે ઓલું તમે કીધું ને અહીંયા યાદ આવ્યું. બોલો. હા હા, મજા જ આવ્યા કરે. અમારે એક જણો અગિયાર વાગે બ્રશ કરતો હતો. મેં પૂછ્યું, મેં કીધું કાલે સાંજે લાઇટ નહોતી, મોડો હૂતો એમાં મોડો જાગ્યો. મને કે ના ના, હું તો નવ વાગ્યાનો ગયો હતો. અગિયાર વાગે લાઇટ ગઈ ને નીંદર ઉડી ગઈ, બે પડખા ફર્યો, નીંદર ન આવી. બીડી પીવાની તલબ થઈ, બીડી જડી, બાકસ ન જડ્યું. સવારે ચાર વાગ્યા સુધી મીણબત્તી લઈને ગોત્યું તોય ન જડ્યું. કે છેવટે મીણબત્તી ઠારીને સૂઈ ગયો. તે મેં કીધું ન્યા નો જ એક લેવાય. મને કે લે, એ તો મગજમાં જ ન આવ્યું. એટલે કીધું મગજ હોય તો આવે, તારે મગજ જ નથી. હા હા, તો ક્યાંથી આવે? હા, અહીં પ્રોગ્રામમાં પર નીકળતો હતો ને તો મને કે અમારે હોય ને એમ તો કાલેજી ભાઈ બીજ ગઈ, સુંદર આવ્યા હતા. આ સુંદર તો સુંદર છે હો. હા, આમાં ઘણા ના આવ્યા છે. હે હા હા, ના ના, કાંઈ કાંઈ વાંધો નહીં. આ તો કોઈ કથાનો કાર્યક્રમ છે, કુમાર આવ્યા છે. હે, ક્યાં વાત, કાંઈ કાંઈ વાંધો નહીં. પણ એ તો મહેમાનોને માનવી ખવડાવીને ખાય ભેદું કવિ મેકરણ ભણે, ભલે અડધામાંથી અડધો ખાય પણ એ ખાય ખરા, ખાધા વગર જાય નહીં. અને પરબની વાત થઈ અહીંયા, મને બેને યાદી કરી કે કરશનદાસ બાપુની પણ અહીંથી યાદી થઈ અને પરબના પીરની યાદી થઈ. વહેલા વખતમાં મુંબઈથી એક માણસ આવેલો પરબની જગ્યાની માલપા અને સેવાદાસ બાપુની હાજરી. ઘડીક થઈને લુગડા બદલાવે, ઘડીક થાય બીજા લુગડા પહેરે. એટલે આરતી પૂરી થઈ એટલે સેવાદાસ બાપુએ બોલાવ્યો, એ કે અહીંયા આવ્યો એટલે ઊભો થઈને ગયો. એ કે ક્યાંથી આવ્યો છો? એ કે બાપુ મુંબઈથી. કે સાચું બોલ, સવારથી સાંજ સુધીમાં તે લુગડા કેટલી વાર બદલાવે? કે બાપુ પાંચ વાર. તો કે નાયો કેટલી વાર? એ કે એક વાર. એ કે ઘડીએ ઘડીએ તું લુગડા બદલાય એટલે તારી સમાજમાં ઇમ્પ્રેશન હારી પડે એમ? એ કે હા. તેથી પરબનો સિદ્ધ પુરુષ સેવાદાસ બાપુ એટલું બોલ્યા હતા, ભલા માણા લુગડાથી જો માણાની ઇમ્પ્રેશન પડતી હોત તો કોઈ નાગા બાવાના દર્શન કરવા જુનાગઢ ન જાત.
એવા સંતોના દર્શન કરવા માટે થઈને મહાન એકસો બેતાલીસ જ્ઞાતિ છે એ જુનાગઢ આવે છે કે જુનાગઢ ગરવા ગિરનારની ગોદમાં સંત મહાત્માઓ ધર્મના ધૂણા ધખાવીને બેઠા હોય, ભક્તિ રસનની જેના ચહેરા માથે ભભક છૂટતી હોય કે હક ભજવું હક બોલવું દોનો બાતા વળ, એ નરને કોઈ દી ઉતરે નહીં આઠે પોર અમલ. એકસો બેતાલીસ જ્ઞાતિ એ સંતો ભક્તોના દર્શન કરવા માટે થઈને આવે છે. એમાંથી મને થોડી ઘણી યાદ છે એટલે કહી દઉં કે જુનાગઢના મેળાની અંદર રાજપૂત, કાઠી, કડિયા, કુંભાર, કંસારી, મેહન, રબારી, ભરવાડ, ભામણ, ભાડ, મીર, સુમરા, મિયા, ખચિયા, ખવા, ખાટ, વાણિયા, વાણન, લુવાર, હુતાર, હતવારા, હોની, ઘાચી, મોચી, મેમલ, મુંડા, ખોજા, ખતરા, લોચી, લુવાણા, કોડી, કસાય, મઠલાન, મારી, સાધુ, બારોટ, નાગણ, નાગબાવા, વણકર, વાંજા, વાઘરી, નટ, ભટ્ટ, મલ, ફકીર, ઓટ, ભવાયા, ગજઈ, ગોલા, ઉડિયા, ઓરસે, હરસ, ઓરસિયા, શેરી, પારસી, દૂધિયા, ધોબી, મળવા, પિજારા, રાવણ, ગુગડી, પત્યા પત્તે, નાયકા, નાયક, વાઘીલ, વાદી, સીધી, સિપાઈ, કળાલ, પઠાણ, મકડાવીને મુંજાવા, ભીલ, ભોપા, ખારવા, ખમીસા, ખિસ્તી, લંકા, હય, હગર, હરણિયા, ડેર, ડૈયા ને ડફેર, આટલી જ્ઞાતિ હોય. એમાંથી લોક સાહિત્યની વાતો મળી. કોઈક જ્ઞાતિમાં સંતો થયા, કોઈક જ્ઞાતિમાં ભક્તો થયા, કોઈક જ્ઞાતિમાં સુરવીરો થયા અને કોઈક જ્ઞાતિમાં ખિસ્સા કાતરુય થયા. હા, એક સોરે એક વેપારીની દુકાન ઉપર ઉપર ત્રણ વાર તોડી, પકડાઈ ગયો. હા, ઓલો વેપારી પોલીસ વાળાને કે આ માણસે મારી દુકાન ઉપરા ઉપર ત્રણ વાર તોડી. કે લીધું હું? એ કે એક હાડી. પોલીસ વાળો ઓલાને કે એક હાડી હારું ત્રણ વાર દુકાન કેમ તોડી? ઓલો કે સાહેબ મારી ઘરવાળીને કલર નહોતો ગમતો. આ બીજો લેવા ગયો એમાંય ભંગાણો. હા હા, પતિ પત્નીની વાતોમાં મજા આવી જાય. પતિ પત્ની જમી કારવીને હિંડોળા ખાટે હિસકતા હતા, એમાં વાતમાંથી વાત નીકળી. ઓલી બાઈ કે આદમી મરી જાય તો ક્યાં જાય? તો કે ઈ સ્વર્ગમાં જાય. તો કે બાયું ગુજરી જાય તો? તો કે ઈ સ્વર્ગમાં જાય. મારા બાપુજીનું શું જાય કામ હોય કે ને? તો કે આદમી મરી જાય સ્વર્ગમાં જાય તો ત્યાં એને શું મળે? તો કે એને અપ્સરા વરે. તો કે બાયું ગુજરી જાય સ્વર્ગમાં જાય તો ત્યાં એને શું મળે? તો કે એને વાંદરું વરે. એટલે બાઈ કે તમારે સારું નહીં, અહીંયા અપ્સરા ન્યાય અપ્સરા, અમારે તારું ન્યાય વાંદર્યું. આ નો સમજાય હું જાય, બધી શોખવટ ન કરવાની હોય. હા હા, અને આ કેવો સારો યુગ આવ્યો, તમે જોવો તો ખરા, જમાવટ વાળું છે. હા હા, જીવવા જેવો ખરેખર યુગ છે હો. અટાણે જીવતા આવડે તો પછી હાથે કરીને હેરાન થાય. આવી ટાઈટમાં કોટ ન પહેરો તો હેરાન થાવ. એ હાથે ગાળીઓ નાખ્યો કે સમજ્યા. વાહ, સા હોતે ને આવી સરસ સરસ. અહીંયા સા પીહે. ના ના, કાંઈ કાંઈ વાંધો એ કે બીજી વ્યવસ્થા કરવી હોય તો કહેજો. અહીંયા તો કોઈ ન પીવે દિવસે.
આ તો દાંત કાઢવા માટેની વાત છે, આનંદ કરવા માટે. હા હા, જમાવટ છે, સીધી ટેજ માથે જ લાવ. વાહ, ઉસ્તાદ કઈ ગયા આપણે? અને પાછું પાજુ હો ટાણે. નહીં નહીં, મારે નથી. હું પછી શેવડીનો રોટલો બે કેમ ભેળું કરું? મને ખબર હતી, અને આવકારો દીધો, પૂછીએ તો ખરા જ. હા, અમે પછી છેલ્લે પીવું, ઠરી જાય બે મૂકજો મારી હારું. હા, એક ઠરી જાય તો એક પીવા થાય. એટલું બધું મારે મગજ હોય તો હું થોડો અહીં બેઠો હેઠો ન બેહું. હા, એ કે બે નહીં ઠરી જાય એમ, બોલી બીજી હોય તો પીવા થાય એમ. હા હા, પણ ખરેખર મજા છે હો, હાસ્યની એક મજા છે. હા, અને એમાંય આપ મન ભરીને માણો ને તો જ મજા આવે, નકર એક જાય ત્રણ આવે, ત્રણ જાય ચાર વી. હા હા, પછી જવામાં જ હોય. હા, એ મજા જ કાંઈક અલગ હોય, પણ બધા બેઠા હોય ને તો આપણને વાત કરવાની મજા આવે. વાતડીયું વગ તાળિયું જણે જણ ઝૂંઝવ્યું, જેડા જેડા માનવી એની હેડી વાતડી. હા, અને અમને ખબર પડી જાય ડાયરામાં કેવા માણસો બેઠા છે, કઈ વાત કરવી. પ્રોગ્રામમાં એક જણો મને કહેતો, મને કે આમ તમને ખબર પડી જાય પ્રોગ્રામમાં કેટલા પરણેલા ને કેટલા કુંવારા. મેં કીધું લી એવી કાંઈ અમને ખબર ન પડે. આ તો એક અંદાજ આવે કે બેનને માથામાં સિંદૂર પૂર્યો હોય ને ગળામાં મટ મંગળસૂત્ર લટકતું હોય તો આપણને ખબર પડે કે બેનના લગ્ન થઈ ગયા છે, ને ભાઈનું મોઢું લટકતું હોય એટલે સમજી લેવાનું ગાવડા ભંગાઈ ગયા. હા હા, ઊંચા માથા ન કરે. અને બહેનોની હાજરીમાં દાંત કાઢે એ ક્રાંતિકારી પગલું કહેવાય. હા, અહીંયા દાંત કાઢતા હોય ને પછી આમ ખાલી જોઈ લે. હા, ક્યાં વાત હે. હા, પછી આય કાંઈ ન કે ઘરે જઈને પછી જે વારો પડે આદમીનો. હા, અહીંયા ઘરે મીઠા થઈને આટા મારો, અહીંયા ડાયરામાં તો બહુ હા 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 ઈ થતું. અમુક થઈ ગયા છે એવા ખરેખર, કોણ જાણે આલું મગજ કઈ રીતનું થઈ ગયું. ઘેર આવે ને ફૂણ ચડાવીને આજ આટા મારતા બોલો, પણ દાંત કાઢે તો એના દાદાને જાતું શું હોય છે. હા હા, પણ એ અમુક અમુકને ફાવતું જ નથી. ઘેરે જાવ ને એટલે આમ પરિવારની હારે ભળી જવું જોઈએ. હા, એમ જ મજા. હા, નકર પછી એમને જ આટા મારે દાદા ફૂણ ચડાવીને. હા, તો એ પછી જામે નહીં. અને અટાણે ખરેખર જીવવા જેવો જમાનો છે, કેવો સારો યુગ આવ્યો, કેવી કેવી ગાડીઓ. મને એક આ ફરમાઈશ છે, પછી આપણે તન્વીબેનને સાંભળવાના છે. અને આ મેં કીધું ચા પાણી બધા પી લે ત્યાં સુધી, મને કીધું તું પંદર વીસ મિનિટ કે તમે હાકો તો અમને કે મજા આવે. એટલે શું છે બધું પછી આમાં બદલાવતું હોય તો નકરા રહના હાબળકા કેટલાક મારવા, એટલે થોડું ઘણું એ કે આ ફરતું હોય તો મજા આવે ને. આ બાળકો જો જમાવટ થઈ ગયા. હા, આની ભેગું કોઈ આવ્યું છે?
તોફાની એવો.
છોકરા છે એ ભગવાનનું રૂપ છે, પણ ઓછા હોય તો. છોકરા વાળો રાંદલમાંના લોટા તેડે, મોટા થાય પછી કોઈ નો તેડે, આમ છૂટા મૂકી દે તો સારું છે. હેઠા બેઠા, નકર અમુક તો અહીંયા અમારા ખોળામાં આવીને બેઠા. બોલ, નાકમાં બીબડિયું થાય, હોના લેમ થાય ને ઠરે હો. અહીંયા એક છોકરો આવીને બે ગયો. મેં કીધું એટલે કોનો છોકરો? મને કે તુલસી મેડિકલ વાળા કાળુભાઈનો. મેં અહીંથી જાહેરાત કરી, મેં કીધું એટલે તુલસી મેડિકલ વાળા કાળુભાઈનો છોકરો અહીં બેઠો, કોક લઈ જાવ ને તો કોઈ લેવાનો આવે. પ્રોગ્રામમાં હું નવ વાર બોલ્યો, મેં કીધું તુલસી મેડિકલ વાળા કાળુભાઈનો છોકરો કોક લઈ જાઓ, કોઈ લેવાનો આવે. છેલ્લે છેલ્લે મારો મગજ ગયો. મેં કીધું તમે વાલી નો કહેવો, મવાલી કહેવો, તોય કોઈ લેવાનો આવ્યો. કાર્યક્રમ પૂરો થયો એટલે હામણી જ લાઈનમાં બે પતિ પત્ની બેઠા હતા. એ કે આવતો રે દીકલિયા. છોકરો હળી કાઢીને એના ખોળામાં વહી ગયો. મેં કીધું એટલે તમે હમી હાન ના બેઠા હતા, હું પ્રોગ્રામમાં નવ વાર તો બોલ્યો તુલસી મેડિકલ વાળા કાળુભાઈનો છોકરો. મને કે મફતમાં જાહેરાત થઈ ને તો અમુક જાહેરાત સારું છોકરા છૂટા મૂકી દે. બોલો, હાલી એવા પતાકડા હોય તો અમને દઈ જાજો, છોકરા નો આપતા. હા તો તો અમારે છે ન લાવી. હા, હમણાં હું ઓલા પંખામાં ઓઇલ નાખતો હતો ને તે મારો છોકરો આમ આવ્યો કડી હાથ રાખીને, પપ્પા શું કરો છો? મેં કીધું પંખામાં ઓઇલ નાખ. પંખામાં ઓઇલ નાખીએ તો શું થાય? મેં કીધું આમાં અવાજ આવે છે ને એ બંધ થઈ જાય. એવું હોય? પંખામાં અવાજ આવે, ઓઇલ નાખો તો બંધ થઈ જાય. હા બંધ થઈ જાય, ઓઇલિંગ થઈ જાય ને એટલે બંધ થઈ જાય, અવાજ આવતો કીચુર કીચુર અવાજ આવતો બંધ થઈ જાય. સારું તો નાખો. એમ કરીને વયો ગયો. ચાર પાંચ દી પછી મારા હાડુભાઈ આવ્યા.
કાંઈ ઘણા હાટુભાઈ આવ્યા હતા એટલે.
હે, હાડુભાઈ આવ્યા છે? આ તો મારા આવ્યા હતા, થોડાક છેટાવા. હા હા, અને એને નાખોરા ઢળવાની ટેવ અમુક ખરેખર હો, મહેમાન એવા ભટકે જાય ને આપણને એમ થઈ રૂમમાં હેલિકોપ્ટરનો અવાજ આવે છે કે શું છે. અને ધન્યવાદ તો એના ઘરના જ દેવા પડે હો. હા ખરેખર કે આ રૂમમાં વાવાઝોડું ફૂતું હોય, હા કેમ હવાર કરતા છે. હા વાહ વાહ, નહીં કેમેરો વાગી જાય ભાઈ, સીધો હાલ ને, નકામું પડી જાય તો બોલ થઈ. વાહ વાહ, ભાણા ભાણો તો ભાણો છે, પાણીભાઈ છે. વાહ, આ પરિવારની કથા છે ને, મજા જ આ છે. હા, એમાંય ફુવા આવ્યા છે. હા, ઓલા કોરોનામાં એ કે બહાર બેઠા હતા, સમજ્યા, ફુવા લગ્ન હતા ને અંદર પચાસ જણાને જ કંઈક એન્ટ્રી હતી, પાસ વાળું હતું, તે ફુવા બહાર બેઠા હતા. હા, એ કે આમાં જો એકાવનમાં થયો ને એટલે સીધો પોલીસને ફોન કરવો છે. આપણે કેલા ફુવા એમ કેમ કરો? એ કે તારી ફઈને કીધું, મને ન કીધું. એ કેમ છે?
હા, ફયુનું માન હોય, ફુવા બહાર બીડી ટેકાઈ બેઠા હોય. હા, પણ એ પરિવારની એક મજા છે ને. મેં કીધું એમ જમાવટ થઈ ગયેલી. અટાણે જીવવા જેવો જમાનો છે, યુગ હારો આવ્યો છે. હું જે વાત કરતો હતો એની ઉપર આવું, કારણ કે પછી સમય આપણી પાસે ઓછો છે, હજી બેનને સાંભળવા છે. અને પછી આ આમાંથી તમે ઓછા થઈ જાઓ એની કરતાં અમારે બધા કલાકારોનો વારો આવી જાય ને પછી તમારે જ્યાં જવું હોય. હા, પછી તો અમે તો બેઠા જ છીએ, તમને મજા આવે ત્યાં સુધી આ કાર્યક્રમ હાલશે. પણ બધા કલાકારોનો રાઉન્ડ આવી જાય એટલે અમારો પૂરો પ્રયત્ન એ હોય કે તમને બધાયનો સાંભળવાનો લાભ મળે. એટલે જીવવા જેવો જમાનો છે ખરેખર. અટાણે કેવી કેવી ગાડીઓ આવી ગઈ છે, ઓડીને રેન્જ ઓવરને. એક ભાઈ મને કહેતા મને કે આ ગાડીનું નામ રેન્જ ઓવર કેમ છે? મેં કીધું આપણી રેન્જ બહાર નીકળી જાય ને લઈને એને રેન્જ ઓવર કહેવાય, કારણ કે બે લાખ રૂપિયા સર્વિસ ના થાય. એક ભાઈ મને કહેતા મને કે ગાડી લઈને આપણે હાઈવે ઉપર નીકળો, એક્સિડન્ટ ગમે એવું થાય ને તોય આપણે મરીએ નહીં, અંદરથી ફુગા નીકળે, આપણને વીંટાઈ જાય, આપણી સેફટી. મેં કીધું આપણી સેફટી છે એવું નહીં, કંપનીવાળાની સેફટી. મને કે કેમ? મેં કીધું કંપનીવાળાને એમ કે હપ્તા ભર્યા વિના મરવો ન જોઈએ, કદાચ તમે બહાર ફંગોળે જાઓ તો ફુગા પાછળ આવીને વીંટાઈ જાય, બાકી હપ્તા તો ભરાવો જાને. હા હા, જેવી તેવી જમાવટ છે, જીવવા જેવો યુગ આવ્યો. મેં અમારા કવિને કીધું, મેં કીધું આપણે જૂના જમાનામાં ઘોડીઓના વખાણ કરતા, ઘોડીઓના દોહા બનાવતા કે કુકો કંધા બ્રગ કુદણા લીલા પીળા લાલ એવા વસેરા ઉપને ફળ જોવો પાંતાળ તેદી ઘોડાનો જોગ. આવા મેં કીધું હા આપણે એ જમાનામાં બનાવતા. અટાણે મેં કીધું જમાના પ્રમાણે વાત કરવી હોય તો મને કે કેટલી જાતની ફોર વ્હીલ ગાડી નીકળી છે. તો મેં કીધું ગાડીનું વર્ણન આપણે કરીએ. પછી એણે બધી ફોર વ્હીલ ગાડીના નામ લખ્યા કે અટાણે બજારમાં કેવી કેવી ફોર વ્હીલો છે કે જેમાં એસન્ટ ને એવિયો, એક્સુ ને ઓડી, એન્ડોવર, રેપિડ ને રોલ્સો, રિટસ ને ઇટસ, લોરાન, રેન્જવર, એમ્બેસેડર, એસએસ ફોર, અલ્ટીના, એસ્ટીલો, આઈટીન ટ્વેન્ટી, ઇન્ડિકા, ઇન્ડિગો, ઇયોન ને ઇકો, ઇનોવા, ટાવેરાન, ફંટી, કોરાલાસ, કેમરી, સ્કોર્પિયો, ફન ને ક્વાલિસ, યુઆન, યુટિલિટી, ગેટસ ને બોલેરો, બીએમડબલ્યુ, બીટ ને જીવા, ઝેન, જાયલો, જીપ, જીપ્સી, જેટીન, જેગુઆર, વાન ને વિસ્ટો, ઓકસ, વિસ્ટન, વેગેનાર, ડસ્ટર, ફેબિયા, ફિગોન, ફિયાસ્ટન, ફરારીન, સનીન, સુમો, સેન્ટ્રોન, સ્વિફ્ટ, સિયારાન, સફારી, ઉનો ને નેનો, પોલોન, પજેરો, માંજાન, મર્સિડીઝ, માઇક્રોન, તુફાન, શેલ, સીઆરવી ને સોનાટા, એસ્ટ્રા, અલ્ટ્રો, હોન્ડા સિટી, ઉમર છે દિલદાન. આટલી તો ગાડીઓ આવી ગઈ. અને જેવી તેવી ગાડીઓ તમે રિવેશમાં લ્યો તો હરીસામાં સ્કીન બતાવે, પાછળ થાંભલો છે. મેં કીધું ત્રણ વર્ષ આવજો, આપણી તાણી બતાવશો. પૈસા ખૂટી ગયા, બેલેન્સ કાંઈ છે નહીં, અરે માપે હાંકો. હજી પાંચ વર્ષ આવજો, એવી ગાડીઓ આવશે, ઉઘરાણી વાળા ઊભા છે તોય ક્યાંય સોકડીઓ ઊભા, રિવર્સમાં લે, રિવર્સમાં લે. જેવી તેવી જમાવટ છે. અટાણે જીવવા જેવો યુગ આવ્યો. કેટલા પ્રકારની લોનો મળે, લઈ લેવાય, ભરાય ભરવી. મેં એક દી સાહેબને પૂછ્યું, મેં કીધું મારે લોન લેવી, પ્રોસિજર શું કરવી પડે? મને કે તમે કલાકાર છો ને? મેં કીધું હા. મને કે તમારે લાંબી પ્રોસિજર કરવાની ન હોય, તમારા કુટુંબમાંથી કોઈએ લોન લીધી હોય અને પાછી ભરી દીધી હોય એવી ત્રણ પોચું લેતા આવો.
એટલે હું અમારા કુટુંબમાં કોઈ ભરી જ નહીં હોય, દાંત કાઢે. પછી હું લોન લેવા ન ગયો. આ કીધું રોકડા છે એમ હાલો. બેંકના દરવાજે એક જણો હૂતો હતો. બેંકનો આખો સ્ટાફ આવ્યો, સાહેબ આવ્યા, જગાડ્યો તે જાગ્યો કે કેમ આય હૂતા છો? તો કે ઇધર લિખા હે ઇધર સોને પે લોન મિલતી હે. ઓલા કે હોના ઉપર મળે, હુવાની નહીં. તો મને શું ખબર, હું તો રાતે અગિયાર વાગ્યાનો હૂતો. બેંક ખુલે તરત આપણો જ નંબર. એલા કીધું આમ લોન ન જડે, કામે સડી જાય. એક જણો બેંકમાં ગયો કે લગ્નની લોન આપો. ઓલા કે લગ્નની લોન ન હોય, કે સરકાર ગાડી લેવા માટે લોન આપે, લાડી લેવા માટે ન આપે. કે ન આપે. એ કે હું કામ ન આપે? કે જોગવાઈ નથી. હું કામ જોગવાઈ નથી? ગાડી લેવા માટે લોન ને લાડી લેવા માટે નહીં. સાહેબ ખારા થયા કે ગાડી તમે હપ્તા ન ભરો તો અમે પાછી ખેંચી જાય. આ લગ્નમાં અમારે શું કરવું? તો ઓલો કે છોકરા લઈ જજો ને, લે બોલો. છોકરા ભેગા કરવા બેંકો કરી. તોતળીઓ બજારે જાતો તો એની ઘરવાળી કે બકાલું સુધારવા માટે છરી લેતા આવજો. તો આ વેપારીની દુકાને જઈને કે છરી આપો. વેપારી કેવડી મોટી નથી, એ દોઢક ફૂટની હોય, લાંબી કરી. હા, તોતલાની મજા છે. મારા ફોનમાં ફોન આવ્યો, મેં ઉપાડ્યો. મેં કીધું હાલો કોણ? તો મને કે મુ મુ મુ. મેં કીધું કોણ? તો મને કે મુ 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 મુ. મેં કીધું કોણ? તો મને કે મુ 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 મૂકો. એ મેં કીધું કર્યો હું કામ? એટલે મૂકી દેતા નહીં. મને કે મુકેશ બોલું છું. એટલે કીધું વેલો બોલ ને. હા હા, મજા આવે અમુક અમુક. હા, એવો ભટકે જાય ને એની વાત જાવ દી. બોલો. પણ આ ખરેખર આનંદનો કાર્યક્રમ છે અને આપ મન ભરી અને માણસો જેમને સાંભળવા એ એક જીવનમાં લાવો છે. બેન તન્વીબેન સેંજળિયાને વિનંતી કરું કે એમને મજા આવે એવા ગીતો, લોકગીતો, ગડલો, ભજનો, આપની ફરમાઈશના ગીતો લઈ અને આપની સમક્ષ આવે. બેન શ્રી તન્વીબેન સેંજળિયા, એમને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. મને સાંભળ્યા બદલ આપ સૌનો આભાર. ફરીવાર ટાઈમ રહે તો હા આપને હસાવવા માટે ફરીવાર આવીશ. તન્વીબેનને જોરદાર તાળીઓથી વધાવો. ધન્યવાદ.